અમદાવાદના અસારવામાં આવેલા સિવિલ હોસ્પિટલમાં એક સાથે પાંચ દર્દીઓને દ્રષ્ટિની તકલીફ હોવાથી ભરતી કરવામાં આવ્યા છે, જેમાં બે પુરુષ, ત્રણ મહિલા અને પાંચ દર્દીઓ અગાઉના તમામ લોકોને વિરમગામ પાસે આવેલી માંડલીની રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું છે, જેમાં બાદ આંખના ઇન્ફેક્શન વધી જતા પાંચ દર્દીઓને વધુ સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને આ હાલ તમામ દર્દીઓની સારવાર સિવિલ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા આવ્યા છે અને આવેલી આંખની હોસ્પિટલમાં ચાલી રહી છે. દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન ફેલાઈ વિરમગામ પાસે માંડલ આવેલ આ રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં દસ જાન્યુઆરીના રોજ આંખના મોતિયાના ઓપરેશન કરાવ્યા બાદ આંખની રોશની અસર થઈ હોવાની આ બાબત સામે આવી છે અને બાદ પાંચ દર્દીઓને પાંચ પંદર જાન્યુઆરીના રોજ વધુ સારવાર માટે અમદાવાદની સિવિલ મેડિકલ આંખની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે આવ્યા છે અને સિવિલ હોસ્પિટલના તબીબોના મત અનુસાર મોતિયાના ઓપરેશન બાદ આંખ અને જો કે આઈ ડ્રોપ નાખવામાં આવે છે, કારણ કે દર્દીઓના આંખમાં ઇન્ફેક્શન ફેલાયું છે, જેના કારણે તેમની રોશની પર અસર થઈ હોવાની આશંકા છે અને મહત્વનું છે કે તે તમામ દર્દીઓના આંખની રોશની પર આ ઇન્ફેક્શનની અસર થઈ છે અને સત્તર લોકોની આંખની દ્રષ્ટિ ઓછી થઈ છે. અને ઉલ્લેખ છે કે માંડલના રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં ઓગણત્રીસ જેટલા મોતિયાના દર્દીઓના આંખનું ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં ઓપરેશન સત્તર જેટલા લોકોની આંખની અને દ્રષ્ટિ ઓછી થતાં પાંચ લોકોને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને જ્યારે બાર લોકોની રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને જે ટ્રક ઓગણત્રીસ લોકોમાંથી નવ અમદાવાદ જિલ્લા અને બાર સુરેન્દ્રનગર, આઠ પાટણ જિલ્લા હોવાનું સામે આવ્યું છે. દર્દીઓમાં દેખાતું ન હોવાની ફરિયાદ પંદર જાન્યુઆરીના રોજ સિવિલ આંખની હોસ્પિટલમાં સાંજે પાંચથી આઠ વાગ્યાના સમયગાળામાં તમામ દર્દીઓ ભરતી કરવામાં આવ્યા હતા અને જેના બાદ તમામ પાંચ દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી છે અને સિવિલ હોસ્પિટલમાં ભરતી કરવા માટે ત્રણ મહિલાઓ અને બે પુરુષોને પચાસથી વધુ હોવાનું જણાવવામાં આવ્યું હતું અને ભરતી કરવામાં આવેલા તમામ દર્દીઓ દેખાતું ન હોવાની ફરિયાદ છે અને સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા તેમની ફરિયાદ મુજબ સારવાર આપવામાં આવી છે. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં. Subscribe is like share.